તો જય માતાજી મિત્રો, આજે છે રક્ષાબંધન, એટલે બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન. તો આપણે આવી ગયા સવાર સવારમાં મહાકાળી માતાના મંદિરે. તો માતાજીએ તો આપણે દર્શન કરી લીધા છે, હવે જઈએ છીએ ઘરે. તો મારા બ્લોગમાં જોડાયા રહેજો, તો હું આખા દિવસ રૂટિન આજે બતાવશી. જય માતાજી.
હા, ફોન સમજો. હા, અલી જાઓ, અલી જાઓ, અલી જાઓ.
લાય વાક્ય. ઓમ હોમ તો જોતો જ નહીં આ.
આ બાજુ ની કે.
આ બાજુ ફોનમાં જો.
જોયા એ હા.
બસ બસ યાર.
બસ એ બસ.
પેડો.
પેલું ખવડાય નહીં લાઈ.
ઓય ઓય ઉભરો ઓમ ઉભરે.
હું લેવાનું કે?
હા, એમ ઉભરો એ હમ જોઈએ.
તો જય માતાજી ગાઈઝ.
જય માતાજી ગાઈસ.
માર ભાઈ ગોટું બધી કે.
મારા ભાઈ રાખડી બોધી, તમે બોધી કે?
માતા રાખડી બોધી, તમે બોધી.
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
જય માતાજી.
જય માતાજી.
હા, બીજું લાયો.
હમ.
હે,
અલે અવરો નહીં, હમો જ છે.
એમાં હું પૈસા એ તો હા મેળ રાખી દે. હા, ચશ્મા નીકીનો નીકીનો આ એ નીકીનું.